junagadhનો Sanjay Solankiનો અપહરણ કરીને માર મારવાનો જે મામલો સામે આવ્યો હતો, જેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja હાલ junagadh જ્યુડિશિયલ કસ્ટડીમાં બંધ છે અને જેવી રીતે Sanjay Solankiના પિતા raju solanki દ્વારા એક બાદ એક જાહેરાત કરવામાં આવી રહી છે અને જે મુખ્યત્વે માંગણી છે કે jayrajsinh jadejaની ધરપકડ કરવામાં આવે, તેને લઈને હવે પોતે ફરિયાદી Sanjay Solanki દ્વારા junagadh રેન્જ IG અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરને લેખિતમાં અરજી કરીને jayrajsinh jadejaની 120 બીની કલમમાં જે ઉમેરો કરવામાં આવ્યો છે તેમાં મુખ્ય આરોપી બનાવવામાં આવે તે પ્રકારની એક અરજી કરી છે, જેના જ કારણે ફરી એકવાર ચકચાર મચી ગઈ છે. શું Sanjay Solanki દ્વારા માંગણી કરવામાં આવી છે, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી junagadhમાં દલિત સમાજના આગેવાન raju solankiના પુત્ર Sanjay Solankiને ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા જે ઢોર માર મારી અપહરણ કરીને જાતિ વિષયક શબ્દોનો મામલો સામે આવ્યો હતો, તેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja વિરુદ્ધ ફરિયાદ પણ થઈ હતી અને ત્યારબાદ junagadh એલસીબીની ટીમે Ganesh Jadejaની ધરપકડ કરી હતી અને હાલ ganesh jadeja જ્યુડિશિયલ કસ્ટડીમાં બંધ છે. તેમાં dalit samaj દ્વારા અલગ અલગ સંમેલનો છે તે jayrajsinh jadeja અને ganesh jadeja વિરુદ્ધ બોલાવવામાં આવ્યા હતા, જેમાં તે સંમેલનમાં ગોંડલ ખાતે હોય કે પછી મોણપરી ગામ ખાતે હોય, ત્યારે એક બાદ એક જે માંગણીઓ પણ raju solanki દ્વારા કરવામાં આવી રહી છે કે jayrajsinh jadejaની ધરપકડ કરવામાં આવે, તેમજ ganesh Jadejaની જે માતા છે ને હાલના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે ગીતાબા જાડેજા, તેમનું રાજીનામું લેવામાં આવે અને અલગ અલગ ચીમકીઓ પણ raju solanki દ્વારા આપવામાં આવી હતી. જોકે હવે ફરિયાદી પોતે Sanjay Solanki દ્વારા junagadh રેન્જ IG અને junagadh એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે jayrajsinh jadeja વિરુદ્ધ લેખિતમાં અરજી કરવામાં આવી છે, જે અરજીમાં 120 બીનો ઉમેરો થોડાક દિવસ પહેલાં જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ અંતર્ગત junagadh પોલીસે કર્યો હતો, તેમાં jayrajsinh jadejaને પણ મુખ્ય આરોપી તરીકે સામેલ કરવામાં આવે તે પ્રકારની અરજી આપવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. જેમાં જે પત્ર લખવામાં આવ્યો છે, જે અરજી લખવામાં આવી છે, તેમાં મુખ્યત્વે શું માંગણીઓ છે તો તેની વાત કરીએ તો જેમાં જે ફરિયાદી છે તેમનું લોકેશન junagadh ધારાગઢ દરવાજા વિસ્તારમાં રહેતા સિકંદર બાપુ તથા તેમના મળતિયાઓ દ્વારા આરોપી ganesh jadejaને તેમના સાગરીતોને અપાયેલું હોય તેવું જાણવા મળ્યું છે અને આ બાબતે તપાસ કરી સિકંદર બાપુને ગુનામાં મદદગારી સબબ અટક કરી આગળની કાર્યવાહી કરવામાં આવે તે માંગણી છે. સાથે જ થોડાક દિવસ અગાઉ junagadh પોલીસે જે 120 બીની કલમનો ઉમેરો ganesh gondal કેસમાં કર્યો હતો, તેમાં આમાં પૂરી શંકા હોવાથી ગુનાહિત કાવતરું રચવામાં આરોપી Ganesh Jadejaના પિતા jayrajsinh jadejaને સામેલ હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, તે પ્રકારનો આરોપ છે તે સંજય સોલંકીએ પોતાની અરજીમાં કર્યો છે ને તેમાં આ ગુનાહિત કાવતરામાં jayrajsinh jadejaને સામેલ કરી મુખ્ય આરોપી બનાવવામાં આવે અને 120 બીની કલમનો ઉમેરો કરવામાં આવે, તે જે આ પ્રકારે લેખિતમાં અરજી આપવામાં આવતા ફરી એકવાર અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. હવે જોવાનું રહ્યું કે દલિત સમાજ દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે, raju solanki દ્વારા અલગ અલગ માંગણીઓ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને સાથે હવે ગણેશ ગોંડલની સાથે jayrajsinh jadeja સામે પણ હવે કાર્યવાહી માટે Sanjay solanki અને raju solanki મેદાને પડ્યા છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં Junagadh Police દ્વારા આ મામલે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.